મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે દુનિયાના લોકો.
કુંટા કુંટા હાથ કાપી નાખ.
સોના.
ગોઠતો નહીં વળી, ગોઠતો નહીં વળી, આખા ગોમમાં વળી વળી.
ના ના, તેમો.
ના ના, જમી લઈ રહ્યો, જમી લઈ રહ્યો.
બોલ ભાઈ. ભાઈ મત એ ઝઘડો કરે. ભાઈ ભાઈ
પોરે પોરે.
અરે હા હા, કેવા બાધે તોય જ મારે જો. આહા, તો ઉલડી ઉલડી કોકડા બાધે થાય એમ કરે છે. પાછલો જબર કુદડીઓ મારો.
તારો મોટો મોટો છે એટલે.
તારો તો ખૂબ થઈ ગઈ. પછા કા કેમ લોક નહીં પાવડો તો
ભાગ તો ગતું નહીં મળે તને. ભાગ નહીં,
ના, આ તો લડાઈ
રાજો
ભાગ નહીં,
છે.
રાજો રાજો.
હા, ઉભા રહો,
ભાગ નહીં. ભરે ભરે
લડો છું લેવા તમે.
બોલ લે તું આગળ તું લે.
પણ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આમાં ઘેર ભાગલા પાડતા નહીં હોય, ભાગલા પડાવવા આયા.
પણ લડા ના હોય લ્યા, તમે યાર શું?
રાજો રાજો.
હા,
પછી મેં ઘેર ભાગલા પાડો.
અલા વાયની વાળા આ તો લડાઈ છે.
હા, ના ના, ભાગલા પડાવવા આયા તો.
એટલે આવું ઉતરી જા પેલો દોડશે હમણાં.
અલા શું?
પાવડો પેલા છે ને તમને બૈડા ઓછી આવે.
અલા ઓછી સોળો જ પડી તો અને હારા બે જણા એક હાથે રહ્યો ને મરશે જ.
એક ઓછી લેશે ને એક કદાળી લેશે ને એકાદો મરી જાય હમણાં.
કદાચ એક હાથે તો મરશે તો અમે તો તાણે એક હાથે ઓછો થાય મને ખબર.
એકાદો ઓછો થાય બમ. હવે શું કરશે? કોકને હાથમાં દાવું પડશે.
આજે લાવવું પડશે આપણે. કોઈ શું હવે ઉભી ને દાદી પર આપણે બોલીને આવો. ના તારે પેલા બોલાવવા પડશે, આપણે બોલીને આવવાના.
ઓય દાદુભાઈ બોલવા પડશે. જોડો ઓય એનો
હા,
આજ તો મજા આવી ગઈ હો રાવણામાં.
અરે શિવ, મજા આવી ગયા તો. ઉભો રે કે ઉભો રે, ઓ બાપા, કેરીઓ પાડો. આ બાબતે
દાદુ કાકા, દાદુ કાકા, પેલા
હા લે હા.
એટલે શું છે લ્યા?
કાચો કાકો ને પાછો કાકો બે લડો ના.
લડો ના જબરજસ્ત.
વળી શું છે અહીંયા ને?
ઈ કોક કદાળી ઓછી લઈને
શું એકના હાથમાં ઓછી છે ને એકના હાથમાં કદાળી.
શું વેચતા હતા અહીંયા બે?
શી કરી તો અમે તો સોળવા જઈએ તો અમને હમા માથે પડ્યા. મને તો બે થાપો થોડી
અમે તો પાવડો લેવા જતા
એવું?
હોય
ત્યાં તો લડતા હતા.
આ તો લ્યા પણ બે જણા કાયમ હોય નહીં, રામાયણ જ હોય છે કાયમ.
પણ કેવા લડાઈ છે એકબીજા મહી નાખે એવા.
ના ના ના, પણ હું રાગ તો જબર હતો.
રાગ તો પણ રોજ રામાયણ જ હોય છે આમ તો.
એવું?
અમે યા અમે બે સોળા જાય તો આનો ઓછી સોળો જ પડી.
હોય તા.
લ્યો હેડજો.
લે હેડો.
અલે આ ઓમો
હડો કાંઈ હડો પેલો એક હાથે ઓછો થાય પાછો.
ના ના, હેડો સરસ હેડો.
આ ઓમણદારમાં ઓમો કેવું છે ખબર છે?
હોય
ઓમણદારમાં એક આજુ ચકલી આવી ગયો હોય તો દાડી ગાડી બગડે ને બગડા નહીં.
એટલે
એવું લાગે.
હોવે.
હડો હડો બરાબર હડો.
ચાલો હેડજો ખાઈ ગા.
આ લીટી તો હમણાં આવતો જ ના. લીટી તો હમણાં નહીં આવું, પણ તું આજ જો ઊંઘો ઊંઘજે તાર વહેલા ઢોલ વાગશે તો.
ઢોલ તો વહેલા તારો વાગ્યો વર રાખ્યું.
ડબલ પળ વાળા ના વગાડ કેજે. ઊંઘ તું કાન ક્યાં ઊંઘી આજ તો.
સારું.
ઢોલર તો સાઈડ પર રહે, પણ ઢોલ તો વગાડવો જ છે કાંઈ. હુન ઓ તારી ઓના ટેસા ને ભાઈ નાખો ઓના.
અરે આ લોકો ચમ ભાઈ ભમ કરે છે?
તે તું કને બોલે છે?
તું કને બોલે કૂતરા? હું આલા કને બોલે લે તું?
તને બોલું તને.
અરે અરે, ચાંદની વાત ના વળી ફોહલાવે વળી, ફોહલાવે વળી.
શું છે લ્યા તમા શું છે લ્યા તમાર પન્ની કયો કેમ દઈ દે?
લે, શું છે લ્યા? શું છે? બેઠા બેઠા.
આટલા દાડા
લોકો
લ્યા, તારી આ આગેવાનને કેડો પાઈ ગયેલો ચોથી વચમાં આવ્યો. ઉલડી કેવા લડાતા હતા, તાલ બગાડ્યો બધો. હવે જવા દે, હવે જવું પડશે ને મારા વર્ષે કે.
હાજી લા,
આજા આજા આજા, જમીન હે હાલવા.
અલે એ, શું છે લ્યા?
શું ધાર્યું લ્યા તારે?
શું ધાર્યું છે?
જમી જમા આટલે વળી આટલે ખૂંટી મારે છે.
એટલે આ તો તું જમીન વેચે છે, તોફાન કરે છે
અલ્યા મારે લ્યા, શેની જમીન વેચો તમે?
તોફાન તો વાયને ખૂંટીઓ મારી છે.
ખૂંટી તો પીની મારવાની.
જેમ? એટલે ઈએ મારવાની છે એટલે કોઈ તું તારું તારું ધારી લડી છે ભાઈ?
જો તે વાતો કેવી કરે છે?
શું કરે છે?
હા, કે હું ઘેર જઈને મારું પ્લોટ મારો ભાગ છે ને બધે વાતો આવી કરશે એમ.
હા, તે ભાગ તો બે ભાઈનો હોય કાયદેસર જેમ હોય એમ.
રાગ તો જબર હતો.
તાણી તકાઈને બગાડ્યું છે?
હું નહીં બગાડ્યું, એને બગાડ્યું છે.
શું કર્યું લ્યા તું એ?
કશું અમે જ નહીં કર્યું.
તાણી
કેમ નહીં કર્યું?
હું ઘેર આવ્યો તો ખૂંટીઓ મારી લીધી.
એટલે આજે
ઓ ખૂંટીઓ મારી છે
ઓય, આ તો આમાં લ્યો કે આટલું તમારું ને પેલો કે વાત તમારી કી એટલી.
ઉભા રહો.
અલ્યા પણ ભાગ બે ભાઈ હરખો જ આવે તા, આગા પાછું ના થાય કોઈ.
તાણી.
પણ ખૂંટી આટલે ના આવે.
એ તો કાયદેસર જે હોય એ આવે.
એટલે આ શું કેમ તમારા પત્ની લોકાયો કઈ કઈ કરો?
બોબલો
એટલે હવે તો સુધરી જો.
આજે હું તને વાત કરું. મારા ખૂંટા નતા, મારા ખૂંટી નતો, રાગ જબર હતો.
હા હા
અરે પેલો નહીં અમારા અમથો અમથા જઈને શું કીધું ખબર?
ઓય, હા,
મારા પ્લોટમાં ભાગ છે ને ઓમ છે ને એ તો પટલો ઓમ છે ને.
જમ લ્યા તમે કીધું જઈને તું તાણી
કશું અમે નહીં કીધું.
કેમ નહીં કીધું?
ચાણ કીધું છે?
અમથા નહીં કીધું?
નહીં કીધું. ઓગળી કરી, ઓગળી કરી નાખ હમણે.
એટલે એ ઉભા રહો લ્યા.
ઓગળી કરે, ઓગળી કરે, ઓગળી આ બટી નાખી ઓગળી તું
અને શું કહેતો તમને આમ તો?
હા, મને અમથે કીધું તાર મું કહી દીધું.
કહેતો છે. ઓય, ઓગળી કરી જ નહીં, ઓગળી કરી જ નહીં.
અલ્યા એ આગેવાન, એટલે તમે આગેવાન છે ને, તમને ભારે તો ઉલડી રહ્યો છે.
મારે આ કેડેમાં હાલ ડફોડો છે ને કે થાપે હમણાં ભયમાં ખાઈ દઉં.
મેલો મેલો તમે તોણી.
તાણી તઈ પર તાર શાંતિ બેસતી ને પણ વેટાડી હમણાં લમણી.
આમ તો મને કહેતો હતો કે ખૂંટીઓ મારે કે ઘેર તો કે
એટલે આમ તો જે સારું રહેવા દીધું નહીં, તમે શું કામ એના વાડે સડ્યા હાલ્યા બે?
તો અમથે મને કીધું છે કે ભાગ પાડવાનો કટલો કહેતો હતો.
શું કીધું તું?
એટલે ઈરો નહીં, ઈરો નહીં, ઈરો તમે કહું હળદમ જીવ ઓમે હોવો છે એમ તો રહ્યો હોય
એવું
તો તમારે મારે બે બાજુ ઢોલકીઓ વગાડે કોણ તો અમારે બે ભાઈ વચ્ચે એવું જ લાગે મને.
એમ જ કર્યું છે તાન.
એ વાને કેવું કરી ખબર છે? ઓયથી લઈને તમને કીધું ને તમારા પાસેથી લઈને વાને કીધું.
ઓયથી હળગે ઓય ડોબ્યું છે,
હા હા,
હોય
એના વાળું જ કર્યું છે.
હા,
તો પણ તમને ખબર પડી જોવા કે એટલે બે હાવ ચમ બુધા ખોયા તમારા બેન.
પણ આ તો હું આવ્યો તો અરે ઓય તો ખૂંટીઓ મારી લીધી એટલે મારે પછી શું ગણવાનું?
હા, પણ પેલા હળી મારી હતી પછી એ ખૂંટીઓ જ મારે શું મારે રહ્યો?
મને તો એને કીધું તાર હરકા હોય કે ખાલ્યું છે.
તમે ઈ કાર મુઢાને હાથ લાવો, એ કાર મુઢાને હાથ લાવો, તમે ઈ કાર મુઢાને હાથ લાવો.
બોલાવો બોલાવો,
રાજુલા છોકરો,
કેટલા હતા લ્યા આમ તો?
અમથાન બોલાવો.
અમે તો વાયા નહીં જબર બરોબર ના ઝાપોટ્યા એમ એમાં ભેગા ભેગા કીધું અમારે જમીનનો ભાગ પડાવવા
અમે તો પાવડ લેવા આવ્યા હતા કે આમાં નહીં પાવડા.
અમથાન લાય, અમથાન લાય, તું અમથાન લાય.
આયા, બરોબર ના માર્યા હતા.
આજે અમથાન બોલાવો,
હడ్ડા
એટલે એ છોકરો અમથા હાથ દાવ, અમથા હાથ દાવ તમે.
લે
તરત બોલાવ.
એટલે આ ચમ ચમ થઈ ગયો, આ ભૂંડનો કરનારો છે, સારું રાજ તો નહીં.
લાવો પેલો તમારે મોસો લાવો, બહાર કાઢો. આજે મને બિહારો મોસામાં
મોસો તો હું લાવું. છોકરા છોકરો લાવ્યો કે નહીં?
પેલો તો તમને કહું,
લાવો, તમે લાવો તમે.
હું લાવું.
કોક આવે ને ઘેર એટલે રિવાજ શીખો, રિવાજ કે આમ ચમ ચમ શું કરવું શું ના કરવું.
હવે કશું નહીં.
નહીં પાછા પોણી કે નહીં બસ બે ભેણ બે ભાઈ આખો દાડો વેસ વેસ કરો હોય પડ્યું છે કાઢો માંથી.
મને રિવાજ બધા ભૂલવાડ્યા જ છે. બેહો.
એને નથી ભૂલવાડ્યા. પેલો રહ્યો ને હાલા હળગવડો, એને હળગાયું જ છે.
લ્યો
તું લે, તું હાલ બેસતો ના લે, ઓય ઊભો.
આજે હમણાં તારો બ્યો
આ ધોકા વચ્ચે કાકરો ધોકા લઈ લે, તમારો કોઈ ધંધો છે લે બે ને તાણી
કેટલું લઈને આવી ગયા છે?
આ તો આજે તમે આવી ગયા ને કે હેલા બે પળ બાર ઢોલ વાગવાનો નતો.
વાત સાચી, પણ બે ભયાનો રાગે પડી રો આપણે તો અને જબર રાગ હતો.
હવે રાગ તો અમારે તો જબર આવશે, પણ હવે અમથાનો રાગ તૂટશે.
આમ તો એટલે આ ગોમમાં ચાય સારું નહીં રહેવા દીધું એને તો, જ્યાં તો બધું હળગાયું જ છે.
લાયા.
આગેવાન કેમ છો?
હા, તેમાં તમારા પત્ની લોકો ઊભી કરાવો તમે તાણે ઓય તમે બેહો પેલા,
શેની લોકો
હમણાં તારો
તમે હમણાં બે આગેવાન
હમણાં બેહો તમે
કોઈ આમ થાય બાપડે લોકો નહીં ઊભી કરાઈ.
છો
તાણી.
બાપડો હાથું ક્યાં તો મને
પાછું શું કહેતો લ્યા? બેસ
પણ બ્યો
તો હાસુ કેવું પડે તાર.
તો ઓય વસ્તુ બેસ.
એને સાચી વાત કરી છે.
હા ભાઈ, ભયાને કોકનો રાગ રહેવા દે અને શું કામ ભૂંડાના કરનારા ચેડે છો તું લ્યા?
હા, તે અમે ચો નોખા પાડ્યા છે?
નોખાત ભાઈ આપી મોટી મોટી કરશો ને અમને પોણી પાવો તાણી.
મારે પાણી લાવ.
એટલે તું પેલા કહેતો ના, એ તો મારી મારી તોડી નાખશે હમણાં.
હા, મારવાનું તો અમે મુએ તોડી નાખવાનો જ છું.
એવું ને?
ઓય.
સારું,
ઓય ને એ બધા બેસજો નહીં એટલે વહેલા મોસમથી ઊભા ના થઈ કે અસડીઓ ભરવો પડે. એટલે લાવો લાવો પોણી ઝટ લાવો.
લો પાણી પા લાવજે છોકરા રેડિયો લાવ.
તારા આઈને બેસી ગયા છે બધા.
ઓય.
તને કોઈ પોણી પાવે અમે નહીં બોલ.
ના રે, અમારે કોઈ પીવું નહીં. તો આમાં શું પાણી પીવું છે હવે?
આ ભેગાનું પાણી છે, બે બે ભાઈ ભેગાનું માટલું
ના સારી છે.
એટલે પીવો થોડું.
હતું ને એમાં લાવ્યું છે. લ્યો,
પીવો.
મેઠું છે.
જેવું જેવું લાકડે
એક દાડો હું ભરું, એક દાડો ઈજા ભરે.
ઠંડુ કઈ નાખો, હમણાં ગરમ લાય થવાનું છે.
ઉકળ છે એમ?
હોવે
જેવું લાકડે મોકળું વળગાડ્યું છે તને કોઈ ફોન પડી છે?
બધું થાય, બધું થાય, બધું થાય,
શું બધું થાય? થોડું કોક બુધું રાખ બુધું.
બધું થાય.
ઓયને કોક હરતું કર્યું લાગે. હાસુ બોલો ને, 14મું રતન છે હવે.
શું કીધું તું?
એટલે હાસુ તો કેવું પડે.
એટલે શું કીધું તમે? હાસુ એમ કોત કરી છે
એ તો જેમ છે એમ ઠીક છે આજીવન.
એટલે પણ શેનું છે ઠીક એમાં મને શી ખબર?
એ તો બરાબર છે.
કોણ તો કીધું તું?
એ તો બધાને કીધું છે આજીવન.
હા, વાપરવી જ શકતા તો આવું ચેમ કરાયું તું?
કોની કહાની હોભળી છે તમારે? એટલે આ તો 10 વર્ષથી નોખા પાડવા ફરતો જ હું.
એટલે શું તારું એને બગાડ્યું તું? આવું
એટલે બગાડ્યું, જબરજસ્ત બગાડ્યું છે.
શું કર્યું તું?
કેવું તમને સંભળાવું છે?
વપડાવો તા બેહો.
સંભળાવો એટલે સંભળાવો.
પેલા તમે હમણાં તમને બેન કેવું છે.
કશા આપણે બેન ભાઈ રાગ છે.
હા હા,
હવે આખા ગામમાં જો રાગ નહીં હોય ને
રાગ કોઈનો નહીં પાછો આપડા જોવો પાછો.
એમ તો
આખા ગામમાં આપણે બે દાખા પડાવવા પાછા.
હાલે બી હોય ને
બધાને તો શું છે ખબર, રાગ જ તોડવો છે આજે.
રાગ તોડવા ચાર ના માગે છે, પણ કોઈ તોડી કેમ જ નહીં.
ઓય થોડી કેમ છે ને બે બે મરી જાય પાછા એમ તો.
એક વાત તો આ તો આપણે બે ભેગા થઈને બે ભાઈ ઝઘડો કરે ને એટલે હોમેલે બી હોય જો નોખા હોય ને તો કોઈ ના ગોટે પાછો આપણે
તો કોઈ ના ગોઠે હોમાય આપણે મરી નખાવી.
ઘરમાં પડી પડીને મારી શું
ઓય એ તો શું મારી, પણ આપણે આપણે બે લડે લડે મારી નખાવી.
ઓવે.
આ થાય હારી થાય પાછું.
હા,
કોક તો શું મારી કે આપણે
આપણે તો કોણ મારી કે ના મારી.
કશું કોઈ ના મારી કે. ઓમો ધાર પૂંખવી ધાર.
તમે જાર વાવો, મોળ જ વાવો, ભેગો ઝાટકો લાંબો છે.
હા ચાલે ચાલે.
તમ છો
એટલે એ તું પોછરો ચો પડ્યો?
હો.
તારા બાય હોય તો વાત કાઢી છે.
એ માપે માપે બાઉદી નહીં જવાનું હો પાછું.
નકે શું કરે, નકે શું કરે,
આ પડ્યું તું શું કહાઈ ગયું તમાર?
નકે શું કરે, નકે શું કરે તું?
અલ્યા પછી તો કહેવાય ના કરી બતાવાય.
તું આ હેડ તો હેડ્યો છે, તાર જાધન લઈને હેડ તો
એટલે એ વાત અમે ગોડા નહીં તે ક્ષેત્ર હુરા જાતન લઈને હેડ છે.
ખેતર ઉરું નહીં હેડવાનું.
ની હેડ આવે ના પાડશો તો ની હેડ.
હા,
ઓય હેડે તો પગ કાપેલા પડ્યા છે.
ટોચેલા પડ્યા છે હોય
કેટલા ના કાપેલા? કોઈ કાપ્યા છે?
આખા ગામમાં પૂછી આવો ખાલી.
ગોમમાં પૂછતા જી.
એટલે પાવર ઉતરી જાય એટલે ધપી ના દો.
એટલે આખા હાલા ગોમમાં હેડે ને.
અરે પાવર તો અમારો છે, વાત કરે છે.
ઓય,
એટલે અમે કોઈ જેવા તેવા નહીં પછી.
શું કરશો તમે? હેડવું છે ઉપર તો પાવર કરવો છે.
અમે કોઈ જેવા તેવા
અરે આખા ગામમાં કોઈને ઓળખતા જ નહીં હોતા. અરે આ કોણ છે? અરે પૂછે આખા ગામમાં પૂછે, આખા ગામમાં પૂછે, આખા ગામમાં પૂછે કે આ બે બે ભાઈ કોણ છે એ પૂછે પેલો.
બે ભાઈ છે, ખબર નહીં પડતી. દે દે બે ભાઈ હાલે ને આગળ ખબર પડે કોણ છે, નામ છે ગોમમાં.
ના ના, કોઈને ખબર જ નહીં કે અરે કોણ છે.
પોચરો પોચરો હેડ્યો પોચરો.
ઓય ઓય
આજ પડી એટલે યાદ આવી જાય જિંદગી કે માળા આખા ગામમાં માળા આખા પડાવે છે.
આખી જિંદગી
અરે બે ભાઈ માળા.
એ તો હશે હડો.
ના ના, એ હારો હવે ખબર પડે.
આ ખેતરમાં તો તારા પગ ના દેખાવા જોઈએ.
ઓય
એ તો હવે અમે જોઈ લે હા તમને.
હા, જોઈ લે કેમ થાય? ઓમ હેડ ઓમ હેડ.
આયો કે ના એ પગે તા.
હારું હડો.
પાછો તા.
ઓય
એટલે આ તો તમને બહુ મૂંઘું પડશે, તમે વર રાખજો.
એટલે આ ગોમમાં જો કેવું કે કહી દેજે તા.
ઓ દાદા,
એટલે તમે બંધ હોય તો
અરે જે આર્યો વળી વળી હજી વળી હજી કરતો વળી હજી કરતો વળી
લાકડી તારે કમરે
એ તો તમે જોઈ લે હાડો હવે. સારું,
આખા ગામમાં ખબર છે કે આ કશો કશો કોણ છે.
એ તો અમે જોઈ લે. હા, જોયા જોયા તમને એ જોયા.
ખાલી નોમ જ કાપી છે. પડી પડી વાગે આખા ગામમાં અમારી.
આ કચલાનો પટલાનો એક દાડો એનો એવો દાડો લાવું ને બે નોખા દોડિયા કરી મેલવા છે.
તો તું આર્યો બદલો લીધો એમ?
હોય
ઓ તું તો પેલા નાગની ગોળ ડહ રાખ્યો છે,
એ આગેવાન જબરજસ્ત બદલો નહીં લીધો હોય.
એ તો રાખવો પડે તારે.
જબરજસ્ત લીધો છે તાન.
આ તો આપણે ના તો એમ બે નો ધુવાડો કાઢી નાખો.
જોડે રહીને ધુવાડો ઘડે નાખ્યો તું.
તાણે
તું તો બે ભાઈ જબર આમ વસે વસ્તી નોખું કરાવ્યું છે.
એ તો જૂનું વેર રાખવું પડે તારે. આ તો 10 વર્ષ જૂનું વેર છે. અમે ચો જેવા તેવા છો એમ તો.
વાત સાચી, પણ વેરની રીતે વેર વરાય આવી રીતે બે ભાઈ જોડે મરીને ના પેલો ઝેરીલો હાપ આવે ને એનાથી હજી નીકળ્યો. એટલે તારા આમ થોડું અકલ જેવું છે કે નથી?
એ તો બધુંય કરવું પડે, બધુંય કરવું પડે, તમને ના ખબર પડે.
અલ્યા હું શું કહું ખબર છે? હાપમાં તો એ કોઈનું ઝેર હોય, મને તો ચાર હાપનું ઝેર કહેવાય આમ.
પણ આ તો ચેવો છે, ચેવો ફૂંફાણા થઈને ચેવો આમ બેન વેટાડ્યા તું કા.
સાચી વાત
એ તો આપણી ના આવ્યો તો આ એક આથો ઓછો થોત કે.
થઈ જો તું.
હવે તું પછી નીકળ, પેલા બે ભેગા થાય મોર મોર નીકળ ને તારો ઘહો કાઢી નાખી ઘહો
એ ઓને ડહ ચોર આવ્યો પાછો. આ તો હારું કે એમાં બૂટ નતા પહેરવાના, આ તો બૂટમાં પેસીને કઈડો પાછો.
કઈડો તે આ તો.
હોય
તું
હું ડહ રાખી પાછા.
એ તો દહા હોય.
જા, તું જા પછી.
તો વાત વાત સા મેલ્યો છે,
ચો જાહો
ના અમારે સા નહીં પીવો.
સા પીન દવરાય.
ના રે,
સાપ પીન જા.
ઓને મૂકું એમ કરો, મૂકું એમ કરો,
તમારે સા તમારા પાસે રાખો, અમારે નહીં પીવો.
હા
ઓને આઈડિયું પાઈ અને તેલ ગાઢો ઘોણામ નાખી તો જુદર છે આર્યો.
એવું ના ના, સાપ આવો છે પેલો.
સાપ આવો બેસ,
સાપ આવો છે, થાપ આવો છે
ના અમારે હવે નહીં પીવો.
એ બધા ભેગું કરવું છે.
સાપ આવો છે.
એવું
ઓય બેસ
હોય
હમણાં બેસ.
ના ના અમારે તો નહીં પીવો, અમે ઘેર ઘેર જઈને પીવો.
બેસ બેસ.
હા ના
હું પકડું, હું પકડું.
પકડો તમે ઘડીક બે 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 સોળા દો ખાલી.
હવે તો રાડ્યો જાડ્યો. ના ના જાડ્યો, ના ના જાડ્યો જાડ્યો રાડો રાડો હવે જા લે, હેડ તું નેકળ જા.
ના ના, હવે ડર રાખી નાખું તો.
કોઈ રાખી ના.
એ તો હજુ કે વાર રાખજો ને, હજુ કે પાછું વીચે એમ.
હવે તું જોઈ છી એટલે હો પાછો પાછો આય દોઢ ફૂટિયા બેસ હોય.
જો માળ હોય ને 10 વર આવે ને, હે પછી 10 વર વેર રાખ્યું હોય ને જો પણ
જો પણ ક્યાં રાખી છે? હા મને
અને કોક ગમે એ સડાવા કરે અને ગમે એવું કરે, બે ભયાને પેલું વિચારીને હંપે થાય ને એનું પુરમાણ ગાઢવું પડે ને પછી આવડી વળગાવાય.
ને ઢોલ વાજી જ ને આપણે તો
વાજ્યો એમ નહીં, પણ આપણે કર્યું હતું તો આપણે પગામાં પગામાં આવ્યું.
એક આટો ઓછો થાત.
અલ્યા દુનિયા ગમે એ વાતો કરે પણ વર તમારે બે ત્રણ રાખવી પડે.
કોઈનું વપરાય ના.
અને
તાણે
મુઈ વાર
ભયાનો રાગ તો કેવો હતો તમારો? આ જોડમાં કેવો વિવાહ લાઈન ઘાલ્યો હતો કા?
બે એટલે આ દુનિયા હાલે ગોમમાં નીકળે તો હાલે વસ્તી વાતો કરે.
એ પાછું જેવો ગોમો વાતો કરતા હતા ને એમ બધાને એવો હંપ રાખો ને તમારો ભયાનો હંપ જોઈ જોઈને કોઈક બીજા શીખી.
હા શું એ ડોસી ચા મેલજો,
તારે સામે લાયો ઓ તારી તમારે તો પડી પડી હેડે છે.
ચા મેલાવો પડે તને.
દાદુભાઈ, અમે ના આવ્યા તો એક હાથો ઓછો થઈ ગયો.
એ તમે આ એ સારું કર્યું, પણ તમને કોક કહેતા હતા કે ગુંડી આવે.
શું બે તાવો મને મેલી
લેતા જ્યાં
હા
ઓય
ઓય હું તો છોડવા આવ્યા હતા અમે તો.
તે લાકડી મેલી હતી ગુબા મોરાની બે એમ.
અને યાર આ તો વાસી સોળો તો
અમે શું કરે હવે?
માપનો માપનો ગુંદ, માપનો માપનો ગુંદ ભજ્યો છે એમ તો.
ભાઈ આવીએ ને ભાઈ આવે એમ ગુંદ મુચા મગાવું. ત્યાં છોકરા ચાલ્યા હતા જે તૈયાર થયો હોય તો.
હા બોલો બોલો.
એટલે કશા ને કશા તમે બે બે વાળો બે બે.
બે આવાજ આવતા.
આ બેઠો
અને હવે શું કીધું? હવે બે ભયાનો રાગ રહ્યો ને બગાડતા નહીં હો.
આ તો ને એવો ને એવો રાગ કરી દેવો છે.
હા હા તો એનો કહી દે કશા હો લે.
હાલ
આ મોસો બેસી ગયો છે પાયો એક
તો નીચે બે ભાઈ ચાલો.
એ તો ચાલતો લે હાલો.
હાલો આજે
બસ બાકી હો.
આજે વળગ્યા કે મોસો કેવો રાખે ના વળગ્યા
ના ના મોટો હારો છે પણ આ તો
કશા ગામમાં કોઈ પૂછે ને કે લડવાના હતા કે ના,
બસ બસ બસ
એ તો હતું એમને એમ આપણે થઈ જવાનું.
એ તો કે ખાલી અમે ઘરે ઘરે અમારે બે જણ મેટર હતી એમ કહેવાનું.
તમારે પીવો છે?
અમે પીવો
હા પીવો.
મસ્તી કરતા મસ્તી ગઈ હોય.
મસ્તી કરતા હતા, શીખતા હતા પેલી કસરત.
બસ બસ લખાઈ ગયો હવે તો કોઈ નહીં મળે.
એવું
હા હા,
આવો રાગ રાખો ને તો અમારે જેવા કોક આવીને બે હોય. તમે તો જમ પેલા ભૂંડ વળગ્યા હોય ને આખલા
લે મારે પીવો છે
હાલો બધા
એમ વળગ્યાતા હોય. આ ચેલા ચેલા ખાડા પાડ્યા જોજો.
ઓય લે.
રામદેવને હેરે રહ્યો શું ત્યાં
અલ્યા સા ભાઈ તાજો બનાવે ગરમ હતો ને લે રાખી દો.
લ્યો
લે હેડો પુંજય હેડો હવે વાયને બેન રાગ થઈ ગયો આપણે ઘેર.
હેડવું છે
લે તાર.
હો હવે જા.
બે ટોલા લાંબો પડશે વગા ખાડા પાડ્યા એ પૂરણ કરવા આવે.
એ તો આપણે કરી દઈએ, પણ રોટલા બોટલા બનાવો.
ના ના હવે મોડું થાય છે.
હવે રોટલા નહીં ખાવા ને હવે લડાતા ના પાછા.
હો
હવે તો ના લડો.
શું કીધું?
ના લડો
હો
અને હું હંપે થઈને રહેજો પાછા.
એ તો ખબર છે તમને.
હારું આવજો તા.
પેલું મારે લુગડું પડી ગયું લાવો.
લઈ લો લઈ લો.
લો
આ મોસો તે મનસો થઈ ગયો પેલી મકાથી.
આ મોટો સીધો કરો.
એ તો બે જણા ભેગા થઈને બોધા હવે.
લે હેડો તાણ આપણે.
લે હેડો હો.
લે છોકરા, મમ્મી.
લાવ.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે મોરે તો.